જ્યારે શરીરમાં કોઈ પણ કોષ અસામાન્ય રીતે વધતો રહે ત્યારે તે વધતા કેન્સરનું સ્વરૂપ લેશે. આપણા શરીરમાં કોષોના નિર્માણ અને મૃત્યુની ક્રિયા સતત ચાલુ રહે છે, પરંતુ જ્યારે કોષની રચના દરમિયાન તેની વૃદ્ધિ નિયંત્રિત કરી શકતો નથી તો પછી તે કેન્સરનું સ્વરૂપ લેતું હોય છે. કેન્સર વિશે સૌથી ભયાનક બાબત એ છે કે થોડા વર્ષો પહેલા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHO દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે આગામી 15થી 20 વર્ષમાં કેન્સરના દર્દીઓમાં 70%નો વધારો થઈ શકે છે. અને સૌથી ખરાબ સમાચાર એ છે, કેન્સર હવે સતત તેનું ભયાનક સ્વરૂપ બતાવી રહ્યું છે. કેન્સર 100થી વધુ પ્રકારના હોઈ શકે. આ એટલો બહોળો વિષય છે જેના પર સતત સંશોધન થઈ રહ્યા છે. કેન્સરના દર્દીઓ સતત વધી રહ્યા છે. નાના બાળકોથી લઈ યુવાનો અને વૃદ્ધો સુધી આ રોગ ખરાબ રીતે ફેલાઈ રહ્યો છે. કેન્સરથી કેવી રીતે બચવું? કેન્સરનો ઇલાજ કોઈ એક વ્યક્તિના નિયંત્રણમાં નથી, કારણ કે કેન્સરનું કારણ આપણે હવા, પાણી, માટી, શાકભાજી, દૂધ, ફળોનું દૂષણ છે. આજકાલ દરેક વસ્તુમાં કેમિકલનો ઉપયોગ થાય છે. ઉચ્ચ ઉપજ માટે રસાયણને જંતુનાશકના રૂપમાં પાક પર છાંટવામાં આવે છે, જે કેન્સરનું કારણ બને છે. વરસાદની ઋતુમાં આ રસાયણો પાણી સાથે વહેતા નદીમાં ભળે છે, જેના કારણે પ્રદૂષણમાં ફેલાવ થાય છે, પાણી દૂષિત થાય છે અને નદીમાં રહેતા જીવજંતુઓ મૃત્યુ પામે છે. આ રસાયણો આ જમીનમાં ઉગતા ઘાસમાં પણ હોય છે, જેને ખાવાથી દૂધ આપતા પશુઓમાં દૂધમાં પણ આ રસાયણની અસર જોવા મળે છે. એકંદરે સજીવ ખેતી અને સાદગીપૂર્ણ જીવન જીવવાથી કેન્સર જેવા ભયાનક રોગથી બચી શકાય છે. કેન્સરથી બચવા શું ખાવું? હળદર લો. તે કેન્સર વિરોધી ગુણધર્મ ભરપૂર ધરાવે છે અને કેન્સર પેદા કરતા કોષોનો વિકાસ પણ અટકાવે છે. દરરોજ જમ્યા પછી 2 કલાક પછી હળદરવાળું દૂધ પીવો. કેસરનું સેવન કેન્સરની બીમારીને વધતા અટકાવે છે. જો કોઈને કેન્સર હોય તો તેણે દૂધ, ખીર જેવી ખાદ્ય વસ્તુઓ સાથે કેસરનું સેવન કરવું. દૂધમાં પકાવીને અંજીર ખાવાથી કેન્સર જેવી બીમારી પણ દૂર રહે છે. તમારે દરરોજ રાત્રે સૂતા પહેલાં અંજીરના એક ટુકડાનું સેવન કરવું જોઈએ. તેને દૂધમાં પકાવો અને પછી તેને ચાવીને ખાઓ અને દૂધ પી લો.